Mehsana જિલ્લાના બહુચરાજીમાં બુધવારના દિવસે આશરે બાર વાગે પરમાર રમેશભાઈ તેમની બ- ટેક મહેસાણા જિલ્લાના બહુચરાજીમાં બુધવારના દિવસે આશરે બાર વાગે પરમાર રમેશભાઈ તેમની બેનની જે જગ્યા આવેલી છે તે જગ્યાએ લોખંડનો દરવાજો નાખેલો હોય તો જોવા ગયેલા હતા. તે દરમિયાન જમીનની જૂની અદાવત રાખી ભરવાડ સમાજના પાંચ લોકોએ ભેગા મળી મંડળી રચી રમેશભાઈને ચારે કોરથી ઘેરી લઈને ભરવાડી લાકડીઓથી જાનલેવા હુમલો કરેલ, તેમને હાથ પગ ભાગી નાખેલા. તે કારણસર તેમને વધુ સારવાર અર્થે મહેસાણા ખસેડવામાં આવેલા. તે હુમલાના પ્રત્યાઘાત જિલ્લા સુધી પહોંચેલા અને તાત્કાલિક તે લોકોની બહુચરાજી પોલીસે ભાગી જાય તે પહેલાં સીસીટીવીની ફૂટેજ મેળવી તેમની ઓળખ કરી તેમના લોકેશનો કાઢી પકડી પણ લેવામાં આવેલા અને જાનલેવા હુમલાઓની કલમો લગાવી અને એટ્રોસિટી એક્ટ મુજબની કલમો લગાવી ફરિયાદ દાખલ કરી તેમને સ્થળ ઉપર લઈ જઈ તેમનું રિકન્સ્ટ્રક્શન કર્યું. બહુચરાજી તાલુકા પોલીસ અને ડીવાયએસપી સાથે રહી સ્થળનું નિરીક્ષણ કરી આ લોકોએ કઈ રીતે હુમલો કર્યો અને કઈ રીતે તેમને માર્યો તે તમામ પાસાની ઝીણવટપૂર્વક તપાસ કરી આગળની કાર્યવાહી ચાલુ કર્યું છે. અત્યારે ગુજરાતની અંદર આવા તત્વો જે કાયદો વ્યવસ્થાને હાથમાં લઈ કોઈપણ વ્યક્તિના ઉપર જાનલેવા હુમલા કરે છે અને તેમને જરા પણ કાયદાનો ડર દેખાતો નથી, તો આવા તત્વોને સખતમાં સખત સજા થાય અને આવા તત્વોના કોઈ પણ ગેરકાયદેસર દબાણો કે કોઈ પણ જગ્યાઓ હોય તો તેવી જગ્યા ઉપર પણ સરકાર જેમ દાદાનું બુલડોઝર ફેરવે છે તેમ બુલડોઝર ફેરવી દે તો આવા તત્વો સો ટકા કાયદો હાથમાં લેતા સો વખત વિચાર કરશે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.